તારીખ 22 હજાર 2025 થી નવરાત્રીનો નવ દિવસ દેવીના અલગ અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે તો આવો જાણીએ શું છે આ નવ દિવસની દેવીની પૂજાનું મહત્વ પ્રથમ નવરાત્રિએ મા શૈલપુત્રી બીજ મંત્ર એટલે કે ઓમ શૈલપુત્રી દૈવ્ય નમઃ નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે માતા શૈલપુત્રી હિમાલય રાજના પુત્રી છે માનવ સ્વરૂપની સવારી નંદી છે તેમના જમણા હાથમાં ત્રિશૂલ અને ડાબા હાથમાં કમળ છે માતા શૈલપુત્રીની પૂજા કરવાથી વ્યક્તિને જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે તો બીજા નોરતે મા બ્રહ્મચારીણી બીજ મંત્ર હેમ શ્રીમ અંબિકાય નમઃ બોલવામાં આવે છે નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારીણીની પૂજા કરવામાં આવે છે માતા બ્રહ્મચારીણી માતા દુર્ગાનું જ સ્વરૂપ છે માતા બ્રહ્મચારીણીના એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જપમાળા છે માનવામાં આવે છે કે દુર્ગા માતા કુંવારા હતા ત્યારે તેઓ બ્રહ્મચારીણીના સ્વરૂપથી ઓળખાતા હતા તો માતા બ્રહ્મચારીની પૂજા કરવાથી સાધક અને ભક્તની ત્યાગ તપસ્યા સંયમ અને પુણ્યમાં વધારો થાય છે તો ત્રીજા નોર્તે માતા ચંદ્રઘંટા બીજ મંત્ર બોલવામાં આવે છે ઐ શ્રીમ નમઃ નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે

નવરાત્રીના ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવાનો મહિમા છે માતા કુષ્માંડા સિંહની સવારી કરે છે તેમનું સ્વરૂપ આઠ ભૂજાઓ ધરાવે છે અને માતાના રૂપના કારણે પૃથ્વી ઉપર હરિયાળી છે ચોથા દિવસે જેઓ સાચા મનથી માતા કુષ્માંડાની પૂજા કરે છે તેની દરેક મનોકામના માતા પૂર્ણ કરે છે તો પાંચમા નોરતે માં સ્કંદ માતા બીજ મંત્ર બોલવામાં આવે છે પ્રેમ ક્લેમ સ્વમયનય નમ નવરાત્રિના પાંચમા દિવસે માતા સ્કંદ માતાની પૂજા થાય છે માતા પાર્વતીના પુત્ર કાર્તિકેયનું એક નામ સ્કંદ પણ છે અને આ કારણે જ તેમને સ્કંદ માતા તરીકે પણ ઓળખવામાં આવે છે માતાના સ્વરૂપમાં ચાર ભૂજાઓ છે અને માતા પુત્ર સિંહની સવારી કરે છે એકાગ્ર ભાવથી મનને પવિત્ર કરી અને માતાની સ્તુતિ કરવાથી મુક્તિ મેળવી અને મોક્ષનો માર્ગ સુલભ થાય છે તો છઠ્ઠા મા મંત્ર બોલવામાં આવે છે ક્લીમ શ્રીને નમઃ નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયીની પૂજા કરવામાં આવે છે માતા કાત્યાયીની દુર્ગા માતાનું ઉગ્ર સ્વરૂપ છે અને તે સાહસનું પ્રતિક છે આ માતાની સવારી સિંહ ઉપર હોય છે તેમની ચાર ભૂજાઓ છે માતા કાત્યાયને ગમ દુઃખો દૂર કરનારી માનવામાં આવે છે ભક્તોના રોગ શોક સંતાપ અને ભય નષ્ટ થાય છે જન્મો જન્મના પાપ સમાપ્ત થઈ જાય તો સાતમા નોર્થે માં કાલ રાત્રિ બીજ મંત્ર બોલવામાં આવે છે ક્લીમ ઐમ શ્રી કાલિકાઇ નમઃ નવરાત્રીના સાતમા દિવસે માતા કાલ પૂજા કરવામાં આવે છે આ માતાનું રૌદ્ર સ્વરૂપ છે પૌરાણિક કથા પ્રમાણે જ્યારે માતા પાર્વતીએ શુંભ શુંભ રાક્ષસોનો વધ કર્યો ત્યારે તેમણે આ રૂપ ધારણ કર્યું માતા કાલરાત્રીની પૂજાથી જીવન મંગલમય બનશે ભક્તિ કરવાથી દુષ્ટોનો નાશ થશે અને ગ્રહ બાધા દૂર થશે તો આઠમા નોરતે માતા મહાગૌરી બીજ મંત્ર બોલાય છે શ્રીમ ક્લીમ પ્રેમ વરદાયી નમઃ નવરાત્રિના આઠમા દિવસે માતા મહાગૌરીની આરાધના કરવામાં આવે છે માતાનું આરોપ શાંતિ અને જ્ઞાનનું પ્રતિક છે મહાગૌરીની પૂજા કરી અને તણાવમાંથી મુક્તિ અને ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અસંભવ કાર્યો પૂર્ણ થાય છે તમામ પ્રકારના પાપો દૂર થાય છે તો નવમાં નોર્થે માં સિદ્ધિદાત્રી બીજ મંત્ર બોલવામાં આવે છે પ્રીમ ક્લીમ એમ સિદ્ધય નમઃ નવરાત્રિનો નવમો દિવસ માતા સિદ્ધિદાત્રીને સમર્પિત છે તેવી માન્યતા છે કે જ્યારે કોઈ માતાના અરૂપની આરાધના કરે છે કે તેને તમામ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે માતા સિદ્ધિદાત્રી કમળના ફૂલ ઉપર બિરાજમાન છે નવમા દોર નોરતે દેવી માતા સિદ્ધિદાત્રીના સ્વરૂપની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ અને સફળતા મળશે દરેક પ્રકારની સિદ્ધિ પ્રદાન કરે છે